પોરબંદરમાં તહેવારો દરમિયાન પણ અનેક વિસ્તારમાં રાશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ થયું નથી, જેને લઈને અનેક જરૂરિયાતમંદ પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને તેઓએ તંત્ર સામે રોષની લાગણી વ્યક્ત કરી હતી. પોરબંદરમાં રાશન કાર્ડ ધારકોને દર મહિને ઘઉં, ચોખા, ચણા, તુવેર દાળ અને નિમક સહિતના ખાદ્ય પદાર્થનું વિતરણ કરવામાં આવે છે, જે સામાન્ય રીતે દસ તારીખ સુધીનું શરૂ થઈ જતું હોય છે. પરંતુ આ વખતે સલાટવાડા, ભોયવાડા અને ખારવાવાડના કેટલાક વિસ્તારોમાં હજુ સુધી અનાજનું વિતરણ કરાયું નથી, જેથી કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે.
કમળાબેન સલાટવાળો હેઠળ ફરી અહીંયા જ રહે તમારે, અહીંયા જ રહે છે.
એટલે શું છે તમારી માગણી, શું છે?
પંદર તારીખ થઈ ગઈ તો હજી આવ્યા નથી. હું ચોખા કેમ નથી આવ્યા? એટલે સંક્રાંત થઈ ગઈ પણ અમને અનાજ આપ્યું નથી. વહેલું આપો તમે જેમ બને એમ.
આ વિસ્તારમાં મોટે ભાગે શ્રમિક પરિવારો વસવાટ કરે છે, જેઓ અનાજ પર જ નિર્ભર છે. તેમ છતાં તેઓને દર મહિને સૌથી છેલ્લે અનાજનો પુરવઠો પહોંચતો કરવામાં આવે છે, જેને લીધે આવા પરિવારોને અનાજ મોડું મળતા તેઓની સ્થિતિ કફોડી બને છે. આ વખતે તો મકર સંક્રાંતિ જેવો પાવન તહેવાર પણ તેઓના અનાજ વગર જ ઉજવ્યો હતો. ખાસ કરીને આ તહેવારમાં ખીચડાનું મહત્વ હોય છે, ત્યારે અનાજ વગર ખીચડો પણ બનાવી શક્યા ન હતા.
મારું નામ ભરતભાઈ છે. સંક્રાંત જેવું તહેવાર વયા ગયા છે. આજે પંદર તારીખ થઈ, અનાજે બહુ મોડું આવી છે, પણ વહેલાસર આપી દો એટલા માટે બહુ સારું, તો અમને કંઈ ઉપયોગ આવી જાય. તો મહેરબાની તમારી.
આ અંગે ગોડાઉનમાં તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે અનાજ પહોંચાડતા શ્રમિકોને તેઓની ગત માસની મંજૂરી ન મળતા તેઓએ કામ કરવાનું બંધ કર્યું હતું, જેને લીધે અનાજ વિતરણ થઈ શક્યું નથી. ત્યારે આ વિસ્તારમાં સામાજિક કાર્યકરે પણ વહેલી તકે અનાજ વિતરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી છે.
દેશભરની અંદર લોકસભાની ચૂંટણી અંતર્ગત દેશના સન્માન્ય વડાપ્રધાન મોદી સાહેબ દેશભરની અંદર ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ અને છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ મળે એ માટે તનતોડ સરકારી તંત્ર વડાપ્રધાન અને મુખ્યમંત્રી શ્રી પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે છેવાડાના માનવીને એમની જરૂરિયાતનું જે અનાજ છે એ અનાજ મળતું નથી અને સલાટવાળો, આ હોરાવાડ, નાગરવાડો, ભાટિયા બજાર, ખાડવાવાડ સહિતના વિસ્તારોમાં લોકોને મકર સંક્રાંતના તહેવાર ઉપર ખીચડીની જે જરૂર હોય છે, અનાજની જે જરૂર હોય છે, એ અનાજ એમના રાશન, એમના હકનું રાશન એમને મળતું નથી અને છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર તનતોડ પ્રયત્ન કરે છે, પરંતુ અહીંયા સ્થાનિક વહીવટી તંત્રની સંપૂર્ણ બેદરકારીને કારણે અનાજ લોકો વંચિત લોકોને મળતું નથી. અને પોરબંદરના સન્માનીય કલેક્ટર સાહેબે ખાતરી આપી હતી મીડિયા સમક્ષ કે અમે એકથી દસ તારીખ સુધીમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે ફરિયાદો આવે છે ત્યાં માલ પૂરતો પહોંચાડી દેશું, પરંતુ કલેક્ટર સાહેબ આ દર વર્ષે આ દર વખતે આ અનાજ ગરીબ માણસોને મળતું નથી અને ખૂબ જ ગરીબ માણસો હેરાન પરેશાન થાય છે.
તંત્ર દ્વારા સમયસર અનાજ પહોંચાડવાના દાવા કરવામાં આવે છે, પરંતુ નજીકના વિસ્તારમાં જ અનાજ સમયસર આપવામાં આવે છે અને જે વિસ્તારમાં અનાજની ખાસ જરૂર હોય તેવા વિસ્તારોમાં રહેતા લોકોને દર મહિને અનાજ માટે ટળવળવું પડે છે. ત્યારે આ વિસ્તારમાં નિયમિત અને પૂરતું અનાજ વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.